નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવી વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ કે માતૃ શ્રાદ્ધ માત્ર નવમીના દિવસે કેમ કરવામાં આવે છે, તેની પાછળનું રહસ્ય તમે જરૂરથી સાંભળજો.
મિત્રો, પિતૃપક્ષમાં દરેક તિથિનું પોતાનું એક મહત્વ હોય છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે પુરુષો અને સ્ત્રીઓના શ્રાદ્ધમાં કેમ મોટો ફરક છે? પુરુષોના શ્રાદ્ધ હંમેશા તેમની મૃત્યુની તિથિ મુજબ થાય. જેમ કોઈ પુરુષ ચતુર્દશીની તિથિમાં અવસાન પામ્યા હોય તો દર વર્ષે પિતૃપક્ષમાં એક જ ચતુર્દશી તિથિ તેમનું શ્રાદ્ધ કરવામાં આવે. કોઈ એકાદશીની તિથિ હોય તો એકાદશીના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે. આને કહેવાય છે પિતૃ શ્રાદ્ધની તિથિ. પણ સ્ત્રીઓ માટે એવું નથી. સ્ત્રીઓનું શ્રાદ્ધ એક જ દિવસ થાય, એ છે પિતૃપક્ષની નવમી તિથિ. આ નવમીને ખાસ નામ આપવામાં આવ્યું છે માતૃ શ્રાદ્ધ. હવે પ્રશ્ન એ છે કે આખરે કેમ સ્ત્રીઓનું શ્રાદ્ધ એમની મૃત્યુની તિથિ મુજબ જ થતું હોય છે? માત્ર નવમીના દિવસે જ કેમ શ્રાદ્ધ થાય છે? એનું રહસ્ય છે. માતા એ શક્તિ છે જે 9 મહિના સુધી પોતાના ગર્ભમાં બાળકને ધારણ કરે છે. તે 9 મહિના સુધી પોતાનું શરીર, મન, આરોગ્ય દરેક વાતો ત્યાગ કરી બાળકને જીવન આપે છે. બાળકનો દરેક શ્વાસ, દરેક હૃદયની ધડકન માતાના 9 મહિના ઉપકારની યાદ અપાવે છે. એટલા માટે પિતૃપક્ષની નવમી તિથિ માત્ર સ્ત્રીઓ માટે નિર્ધારિત કરવામાં આવી છે. આ દિવસે ઘરની માતા, દાદી, કાકી, બહેન જે પણ અવસાન પામેલા હોય એમના આત્માને સમરીને શ્રાદ્ધ કરવામાં આવે છે. પુરુષોના શ્રાદ્ધ તેમની પોતાની તિથિનો થાય છે, પણ સ્ત્રીઓનું શ્રાદ્ધ હંમેશા નવમી તિથિને છે, કારણ કે 9 મહિના સમગ્ર માનવજાતના અસ્તિત્વનો આધાર છે. તેથી નવમી તિથિ પિતૃપક્ષમાં એક વિશેષ સ્થાન ધરાવે છે અને તે કહેવાય છે માતૃશ્રાદ્ધ. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી? સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સરસ મજાની કોમેન્ટ કરજો. ફરી મળશું આવી નવી રહસ્ય વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ.